રૂપી હોય અને એ જીવ કદાચ સદગુરુના શબ્દમાં ધ્યાન રાખે તો આ વાતનો તરત ઉકેલ થઈ જાય એવી વાત છે. મળ્યા શું તો મળશું, આ તો માનવતાના બધા મેળા. એક ઘડી જો એવી આવી જાય અને દેહ ભૌમ ન થાય કદી.
વેળા.
અત્યારે આપણે આટલા જણા બેઠા છીએ પણ કદાચ હવારોમાંથી અડધા જણા નાય હોય.
હમ.
એટલે મળ્યા છે એ પળ છે ને, એ પળને તમે સાધી લો. તારી એક એક પળ જાય છે આ લાખની માળા જપી લે મારા નાથની. અને જેને જેને સાહેબ જપી લીધું, જેને જેને ભગવાનનું નામ લીધું, જો કે કે કરે એમાં નહીં હો, લેવાની વાત છે. બજારમાં જ્યાં હોય મૂડી ગીજામાં હોય, પૈસા હોય ખરા, પણ બજારમાં જઈને ભાવ પૂછ પૂછ કરો અને વસ્તુ ના લ્યો તો કાંતિલાલ હે તો ખાલી મોઢે એમને એમ ઘેર આવવું પડે.
હા, નકામું પડે બા.
એટલે લેવાની વાત છે. સંતો એમ કે છે કે તમે રામ નામ લ્યો અને લઈને કયો રાખવાનું? રામ નામ તું રાસ હૃદયમાં કાઢી દે બધી કલ્પના કાચી. આદિ અંતના મધ્યમાં જે બોલી રહી છે ને એ વસ્તુ છે સાચી.
એ
શું બોલે છે સંતો મહાપુરુષો? પોકાર કરી કે છે કે તારી કાયામાં કોણ બોલો? બધાય આપણે બોલે છે કે અમુક માણસ બોલે, હા બોલે, પણ આપણે પૂછ્યું કોઈ દાડો કે આપણા શરીરમાં બોલે છે એ કોણ છે? કોઈ દાડો તપાસ કરી? બસ રાતે નવ વાગે ભજનમાં બેસવું, ગાવું, હારા ગોટા તાજા થાય તો ખાઈને રાતે હુઈ જાવ. આ જ કર્યું છે. સમજવાની વાત છે મહાપુરુષો સમજ માટે. જેના જેના જીવનની અંદર સમજણ આવે ને એનું જીવન ધન્ય બને સાહેબ. સમજણ ગુરુના ચરણમાં પડી છે. અને મહાપુરુષો કે સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજો બેડો પાર. તા બધા ડખા કયો છે નહીં સમજતા ઈએ ને. હે આખા જીવનમાં એક એક માણસના ઘરે ઘરે ડખો છે ને ઘરે ઘરે મહાભારત છે. આપણે એમ ન કહો ખાડા હજાર પાંચ હજાર વર્ષ પહેલા જે મહાભારત થઈ ગયું એ હાલ ઘેર ઘેર મહાભારત ચાલે. જો હંપ હોય તો રામાયણ છે અને રોમરાજ છે, પણ જો લગાર હંપ ના હોય, બીજાની વાતમાં આવીને જો ઘરમાં ઝઘડો ઉભો કરે ને તો સમજજો કે મહાભારત ઘેર ઘેર છે છે નહીં.
સ
બસ પોતાના આ ક્ષેત્રમાં મહાભારત લડાઈ ગયું છે. હે કુરુક્ષેત્રના મેદાનમાં તો ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણજી અર્જુનને સમજાવતા હતા, પણ ઓમય સારથી બનીને આત્મા તમારો કે છે.
હે જીવ છે ને કૃષ્ણ આ આ સમજાવે છે જીવને. આત્મા રૂપી જે કૃષ્ણ છે એ અર્જુનને સમજાવે જીવને કે તું જાજ જાગ જીવલડા, તારા ભવ સાગરના કોઠે આયેલું નાવ તારું આ ડૂબી રહ્યું છે.
ડૂબે
આ કાયા રૂપી જે પોત તત્વનું જે નાવડું છે ને એ આ કોઠે આવ્યું છે સંસાર સાગરમાં. સંસાર એક મોટો સાગર છે. પેલા સાગરમાં તો સ્ટીમર લઈને જો તો તરી જો, પણ આ સંસાર સાગરની પાળ નથી. પણ આ નાવ ડૂબ્યા છે ઘણા, વગર પાળનું આ તો સરોવર ભર્યું છે, એમાં ઘણા ડૂબ્યા થોડા તરિયા.
તરિયા
એ દાસ ચતુર ને ગુરુ તુલસી મળી ગયા પછી મટી ગયા ઘેર ઘેર નમણા. સંતો ભાઈ પછી ઝખ મારે જમણા, તમે ઢીંગલા રમત નહીં.
રમણા.
આ દુનિયાના માણસો હાલ સાહેબ બહુ સમજણ ગુરુની છે ને બહુ અધિક છે. અને જેને જેને ગુરુની સમજણ આવી ને એની અંદર મારું છૂટી જાય, તારું છૂટી જાય. હે આ ઝઘડા બધા છે ને કોંતીભાઈ, એ બધા મારા તારાના છે.
હા હા
આપણે હમણાં બેઠા હતા કોંતીભાઈ સાહેબના ત્યો, અને આપણા વેદોની અંદર ચાર વેદમાં જે ઋગ્વેદમાં એક શ્લોક છે, અહમ બ્રહ્માસ્મિ.
અરે
બધે બ્રહ્મ સ્વરૂપે હું છું. પણ મોરે શબ્દ શું આવ્યો છે?
અહમ અહમ
અહમ. જેના જેના જીવનમાં મોય અહમ ફરી ગયો હોય ને એ ના ઘાટે તો સુધી બ્રહ્માસ્મિ નહીં થવાતો. હે એટલે મહાપુરુષો સંતો છે ને અને સદગુરુના ચરણે જો ને એટલે કશું બનાવે નહીં તમને. જો તમે કોક બન્યા તો સમજો કે તમારા બરબાદી ચાલુ થઈ. આ તો નિહાળ્યું હોય ને એટલે પછી કલેક્ટરે બને, તલાટીએ બને, પીઆઈ બને, જમાદારે બને, મુખ્યમંત્રી બને, આ બધું બને અને બનેલું નષ્ટ થાય થાય નહીં.
હા
એ તો અમારામાં એવું કોઈ ભગત બને ને કોઈ વળી આચાર્ય બને, હે કોઈ સાધુ બને ને કોઈ સંન્યાસી બને, એ પણ બનેલું બધું નષ્ટ થવાનું થવાનું નહીં.
થવાનું
સંન્યાસીનો અર્થ ના જાણતો હોય સંન્યાસી નકામો છે, આચાર્યનો અર્થ ન જાણતો હોય આચાર્ય નકામો છે. સદગુરુનું જે સત છે એ જો કદાચ સત્યની ભૂમિકાને સમજણ ના હોય તો સદગુરુ નકામો છે. અને એટલે મહાપુરુષો કે કોઈ નહીં જીવનમાં આપણે આપણને જાણો. આજે આપણું બધું બીજું જાણી રહ્યા છે, પણ આપણે આપણને જાણતા, આપણને જાણવા માટે શું કરવું જોવે સાહેબ?
નહીં.
તો સદગુરુનું શરણ સ્વીકારવું પડે, સદગુરુને આધીન થવું પડે, સદગુરુનું ભજન કરવું પડે. હે ગુરુજી, અમે કહો ને બતાવો, અમે ભજન કેમ કરીએ? ખાલી મંત્ર લઈ અને ગુરુના ચરણે જઈને બોધ લઈને બેસી રહેવાની વાતો નથી. કઈ કેળવણી કરવી પડે. તમે એને બીજ આલે ને ગુરુ મહારાજ, તો બીજની કેળવણી સારી ભૂમિકામાં વાવો અને કેળવણી કરો તો બીજ મોટું વૃક્ષ થાય સાહેબ. હજારો સંતો આપણી ભારત ભૂમિમાં એવા થઈ ગયા ને, જેને હું તો ઘણી વખત બાપા કહું છું કે જ્યારે હસ્તિનાપુરની અંદર, હાલનું હસ્તિનાપુર ગણો કે હાલનું કુરુક્ષેત્ર મેદાન ગણો, અને એની અંદર સાહેબ હરિશ્ચંદ્ર રાજા થઈ ગયા છે, અયોધ્યામાં થયા છે. અને હરિશ્ચંદ્ર રાજાને જ્યારે નાનપણની અંદર એવી પ્રતિમા હતી, એવું એક લગ્ન હતી, અને સત્યના આધારે જ ચાલવું, બીજું જૂઠ બોલવું કરતા કરતા સાહેબ મન અડગ થઈ ગયું. અને જ્યારે સત્યની પરીક્ષા એમના ગુરુ મહારાજ વિશ્વામિત્ર સવારે વહેલા ઉઠીને આયા છે અને હરિશ્ચંદ્ર રાજા ગુરુ મહારાજને પ્રાર્થના કરીને સિંહાસન ઉપર ઉભા થઈ અને ગુરુને પ્રણામ કરે, હે ગુરુદેવ, આજે તમે રાત્રે મારા સપનામાં આવ્યા હતા, મને સ્વપ્ન આવ્યું હતું. કે બોલો ને, કેવું સ્વપ્ન હતું? કે તમે આયા અને મારા રાજમાં પધાર્યા, તમને દક્ષિણામાં મેં રાજને પાઠ આપી દીધો. જો વિશ્વામિત્રને તરત લાઈટ થઈ ગઈ. ગુરુ હોય ને તરત ચેતવણી આલે, ફો હલાવે નહીં, ફો હલાવે એ ગુરુ નહીં. ઘણા તો ચેલા બનાવવા સારું થઈને ફો હલાવતા કે ચેલો ચોક જતો ના રહેતો, જતો રહેતો તમારા પણ હતો શું થાય? હે એને જીવનમાં જાણવું હોય તો રે ને કે ચોક જાતો આપણે શું છે? અને એટલે મહાપુરુષો જયારે વિશ્વામિત્રને તરત ખબર પડી કે જો કદાચ આર્યો આમ કહેતો હોય તો આમાંથી કદાચ જો બહાર ના કાઢું તો હું ગુરુના કામો છું. કે તને રાતે સપનામાં તે બધું આલ્યું, તું તો સત્યવાદી છે ને? કે હા. તો હજી ગાદી ઉપર બેહી કેમ રહ્યો, આલી છૂટ્યો છે? તો લાઈટ થઈ સાહેબ, તરત શાન મળી. આ તો શાન મળે, શાનમાં શાન કહું એક પાન ભાઈ, જે જાણે સદગુરુની શાન, સદગુરુની શાન જે જાણી જાય એને તરતમાં શાન થઈ જાય, થઈ જાય ને. હરિશ્ચંદ્ર રાજા ઉભા થઈને આવીને ગુરુ મહારાજને પ્રણામ કર્યા કે લ્યો બાપા, આપી છૂટ્યો છું, હું બોલ્યો સપનામાં બોલ્યો છું તો આલ્યું છે, લ્યો તમને આપી દીધું. કે ઉભો રે, આ તો તું સપનામાં આલ્યું ઈર્યું છે, હું તારા રાજ દરબારમાં આવ્યો છું અને સાધુ બનીને આવ્યો છું, તો સાધુને દક્ષિણા આલવી તારો ક્ષત્રિયનો ધર્મ છે. કોઈ પણ ઓગણે આવે ને તો એને આવકારો આલવો એ આપણો ધર્મ છે એમ સંતો કહે છે. તો તારા ઓગણે આ રાજ દરબારમાં આવ્યો એની દક્ષિણા કોણ આલે? કે બાપા એક મિનિટ, ચાવી લઈને જયારે ખજાનામાંથી લેવા ગયો ને એટલે હરિશ્ચંદ્ર રાજાને વિશ્વામિત્રએ કીધું કે વરે જેનો મુગટ ચરણમાં આવી ગયો ને એનું રાજપાટ બધું આવી ગયું, હવે ખજાના તો તારા બાપનો ચોથી રહ્યો, શો લેવા જાય છે? ધર્મ સંકટ આવી જુઓ. કે બાપા ચિંતા ના કરશો, તમારી ગુરુ દક્ષિણા અમે ગમે કરીને પૂરી કરશું. સાથે તારામતી આવી કે હા બાપા અમે મજૂરી કરશું. સાહેબ રોહિત આવ્યો હંગે અને ત્રણે જણા કાશીના ચોકમાં હાલનો ત્યાં કણ સાહેબ ચોકમાં ઉભા રહ્યા છે.
હાલની જેમ નહીં, અત્યારે ગાડીઓ વેચવાની હોય ને એટલે પેલો પીળો ત્રિકોણનો ટોપો મેલેલો હોય કે આ ગાડી વેચવાની છે એમ. એમ એ વખતમાં કાશીના ચોકમાં જાહેરનો કડબનો પૂળો લઈને હરિચંદ્ર રાજા તારામતી રોહિત ત્રણે પૂળા લઈને ઉભો રહ્યો કે ભાઈ અમને કોઈક નોકરી રાખો. કોઈ દિવસે તે દિવસે રૂપિયાવાળા કોઈ હાથમાં જ નતા આયા. લ્યો, રજવાડાવાળા લેવા ખરીદવા તૈયાર નહીં, રાજાને કોણ ખરીદે સાહેબ? એ વખત રૂખી સમાજનો દીકરો સાહેબ આવ્યો, બાપા મારા રાજાને ભીડ પડે અને જો કદાચ અમે રૈયત સંત તમારી મદદ ન કરે ને તો અમે તમારું ખાધું છે લૂણ લજવાય સાહેબ. બાપા કહો અમે અમારાથી દક્ષિણા કે મને આટલા ટકાની જરૂર છે. રૂખીના દીકરા સાહેબ આલ્યા. હરિચંદ્ર બોલ્યો, ઉભો રે, હું લવ ખરો પણ મારો ક્ષત્રિયનો ધર્મ છે, તારા રૂખીનું મને ખપે, હું ગમે એ કરું તારું હાલ લઉં, મારા ગુરુને દક્ષિણા આપું, પણ હું સમય આવે તારી મજૂરી કરું અને તો જ લઉં, ન કે દક્ષિણા તારી ના લઉં. તો કે તમારે મારા પાસે તો કોમ એવું છે નહીં, શમશાન ઘાટમાં મળદ બાળવાના છે, આર્યું કોમ છે, બોલો રહેવું છે? બોલો રાજા સિંહાસન ઉપર એક સમય ઉપર કરોડો રૂપિયા તમારી પાસે જ હોય, હું તો કહું, અને એક પલમાં તમારું કોઈક લઈ રહે તો બોલો તમારા ચહેરા ઉપર ચમ થાય? એ તો અમે કહો છો બધું લઈ લીધું લઈ લીધું, અમે આચાર્ય બની ગયા ને, પણ કોઈક આમ ગીજામથી દહની નોટ હાકાપાછી થઈ જાય ને તો આમ લીટા ઊભો થાય છે, છોડવું કાઠું છે સાહેબ. એનો ચહેરો શમશાન ભૂમિમાં બેઠો ને તો આનંદ થઈ. સમય બની ગયો, સમય કાળ બન્યો, એવું થયું. રોહિતને સર્પદંશ થયો છે, કોઈ લેવા માટે ગામનો નાગરિક કોઈ તૈયાર નહીં. સમય સોજ સંધ્યા સમય થયો, દીકરાને ઉપાડી અને શમશાનમાં જઈ છે. એક જ વસ્ત્ર જેના અંગ ઉપર હતું. હાલનો નિયમ છે ગમે કોઈ પુરુષ મરી જાય ને તો એને શમશાન સુધી પુરુષો પોકાડે, સ્ત્રી કોઈ દાડો શમશાનમાં ન જાય. તો એ સમય કપરી પરિસ્થિતિ કેવી છે કે તારામતી છે શમશાનમાં જઈને ઊભી રહી છે. આ તો અત્યારે તો મજા છે, મજા કરી લો ને, તોય મજા કરતા નહીં આવડતું. બોલો આ તો કોકને વાણી બોલવા અત્યારે ના લ્યો ને ગોંધીભાઈ, તો હવારે પાસે કે ભજનમાં મજા ના આવી. એટલે ખર્ચો કરવા વાળા કર્યો છે ને તને મજા ના આવી, તને વાણી બોલવા નહીં મળી તેમાં મજા નહીં આવી તને, કોકનું ટોણું બગાડે હતું. સાહેબ લઈને દીકરાને ત્યાં આવી શમશાનમાં રોવે એકલી અટુલી અયોધ્યાની ઊભી જુઓ નાર. અને હરિચંદ્રના કોને અવાજ જો કે આ કોણ અત્યારે જોયું છે, નજરથી નજર મળી છે. ઓ તારામતી તમે, હા કોણ, શું થયું? રોહિત સર્પદંશ થયો છે, મૃત્યુ પામ્યો છે.
એને મારે આગ દેવી છે કે આગ દેવી હોય તો દેવ, પણ ભૂમિનો ટકો લાવો. મારા ગુરુ મહારાજની દક્ષિણાનો જે ટકો છે ને એ આલો. ખીચડી હું એક ટાઈમ ઉપર ભૂખ્યો મરી, મારો દીકરો છે એટલે કફન તમારી સાડીમાંથી મૂકો, પણ ટકો લીધા સિવાય અગ્નિ દેવાય દેવું? બોલો હોમાં હોમાં આવ્યો. એવી રેખા જકી થઈ ને ત્યારે ખડક ઉપાડ્યું છે હરિચંદ્રએ. બરોબર, મારા ધર્મ આડી આવે, મારા સત્યના આડી આવે, મારા ગુરુ મહારાજે જે પ્રતિજ્ઞા આપી છે એ તોડવા માટે તો ઊભી થાય. સત્યના આધારે જો મુનિવર છે ત્યાં સત્ય જમતમ નથી સાહેબ. અને ત્યારે ખડગ ઉપાડી ત્યારે પરમાત્મા એ ઉભો છે, પ્રગટ થયો છે. ધન ધન હરિચંદ્ર રાજા તો સત્યવાદી છે. આવી રીતનો સત રહ્યા છે ને તાણ આપણી હોય ભજન કરે છે અત્યારે. અને એટલે મહાપુરુષો આમાંથી જગાડે છે. અત્યારે એટલી બધી પરીક્ષા નહીં, હું કહું છું અત્યારે તો તમારે મજા છે. બસ આવા સંતોના જોડે કંઈક આનંદ કરી લો, સત્યને જાણી લો. આ પાંચ તત્વના શરીરમાં તમે કોણ છો એને ઓળખો. બોલો આપણને ગુરુ મહારાજ જોજો હો, ચોક ચોક પ્રશ્નો આવશે હો, કારણ કે હું એ શીખવા ફરું છું, સમજાવવા ફરતો.
નહીં. સાચું.
જ્યારે ગુરુ મહારાજના તમે શરણમાં જોશો અને ગુરુ મહારાજ તમને બોધ આપે, પ્રતિજ્ઞા આપીને જ્યારે તમને બોધ આપે છે, અને બોધ આપ્યા પછી એવું કહે છે કે બોલો તમારે શા માટે આવવું પડ્યું છે? એટલે ઘણા વળી જો ના સમજણ પડતી હોય તો બાપુ એમ કહે કે અમારે ઘરે પારણું બંધાવે એવો કોઈક આશીર્વાદ. ગુરુ મહારાજ કે આપણે એના માટે નહીં, અમારે પૈસા ડબલ થાય એવું કોક કે ગુરુ મહારાજ કે એના માટે નહીં, તારો ઉદ્ધાર કરવો હોય તો બોલ. તો પૂછો કે આપણે આપણે આની ઓળખાણ કરવા માટે, મારો ઉદ્ધાર કરવા માટે તમારા ચરણમાં આવ્યો છે. એટલે ગુરુ મહારાજ કે એને જવા દો. અને જ્યારે ગુરુ મહારાજને પ્રાર્થના કરે એટલે ગુરુ મહારાજ કહે કે જો વપડતા તારે જો તારો ઉદ્ધાર કરવો હોય, આ વિશ્વની અંદર પદભૂતોનું શરીર લઈને તો આ બ્રહ્માંડમાં આવ્યો છે, આ પૃથ્વી પર તારો દેહ આવ્યો છે, તો પેલું તન આપી દે, મન આપી દે અને ધન આપી દે. તો આપણે ગુરુના ચરણમાં જ્યારે તન, મન અને ધન આ ત્રણે વિનું સમર્પિત કરો છો, બોલો તમે હવે વધે છે શું કહો? કોઈ વધે? જેમ હાલવા વાળો નહીં વધતો,
બધા બધા.
જેને આલ્યું છે એ તો વધ્યો છે ને. હવે ગુરુ મહારાજ આપણને એ વધ્યો છે એને કયો રાખે છે મને કહો. જો તો આ ઉપદેશ સીધો છે. આ તો હોનાનું પાત્ર છે, સિંહણનું દૂધ રહે ને કઈ હું ઓરું.
એ જે વધ્યો છે એ તમે છો, અને એને ચો કઈ જગ્યાએ ગુરુ મહારાજ રાખે છે. બોલો, આ તમારા એ હૃદયમાં જો યાદ હોય ને તો ભજન થાય, ન કે ખાલી ભવાડા છે. અને ઈર્યું નીતિ પરમાં આ શરીર રહે ત્યાં સુધી સાચવવાનું અને ઈર્યું જ ડગવાના દેવાનું. એ વધે છે એ કેવલ આત્મા છે. તન કહેતા શરીર જાય, મન કહેતા અંદર જે વિચારધારા કરી રહ્યું છે, જે તમને લોપાઈ રહ્યું છે એ મન છે, એ વિચાર છે જે જતો રહે. અને ધન કહેતા તમારો શ્વાસ સાહેબ, બીજું કોઈ નહીં. રૂપિયા પૈસા ધન નહીં. આ તો ઘણા મને બાપુ કહે કે આ પૈસા તમે મને છૂટા નાખો ને કે લક્ષ્મી કે પગમ પીલાતી છે. એટલે કીધું લક્ષ્મી હોય, જો કાગળની નોટ ઉપર લક્ષ્મી હોય તો નારાયણની સહી હોવી જોઈએ. પાંચસોની ખોની કે હજારની નોટ હોય તો એ લક્ષ્મી જ હોય, તો એના ઉપર નારાયણની સહી હોય. આ તો ગવર્નરની સહી છે, તો લક્ષ્મી કઈ તમે સમજો ખરી? અને જો ઈ વાત એ આત્મા વધે છે ને, એટલે મહાપુરુષ ગંગા સતી આપણી ભારતની સંત માતા કહે છે કે એ વચન ઉપર ઊભું રાખે તમને. અને વચને બ્રહ્માંડ રચ્યો છે, વચને પવન પાણી, વચને સાત સમુદ્ર રચાણ, વચને પૃથ્વી ઠેરાણી. તમે કોઈ લેજો આ વચનને, બસ વચને જોણ્યો છે ને. અને વચને જે વર્યા વિશ્વ છે થઈ ગયા ન્યારા, પૂજાય છે ને દેવો રામકૃષ્ણ ઝળકે જગતમાં પુરાણમાં દાખલો લેવો. ગુરુ મહારાજ જે રામ છે ને, કૃષ્ણ છે, રામદેવ પીર છે, આ બધા વચન ઉપર હતા ને ગુરુનું ધ્યાન ધરતા હતા, તાણે ભગવાન બન્યા છે. મનુષ્ય જ હતા સાહેબ, પણ ગુરુના ચરણમાં વચનની ભૂમિકા વિપત્તિ આવી પણ ડગ્યા નહીં. કૃષ્ણના સાહેબ કોઈને હરખું પાણી નહીં પીવા દીધું. આ તો ભગવાન છે ને એટલે એ કીસી કે મારા છે. નરસિંહે કોઈને પાણી નહીં પીવા દીધું હરખું, ચોપડે ઉતારી નાખે છે. મીરાને સાહેબ ભજન નથી કરવા દીધું, અને અત્યારે મને નહીં કરવા દે લાગો.
જગત તો પાછળ રહેવાનું.
પણ ગુરુ મહારાજના મન ઉપર વિશ્વાસ હોય ને વચન ઉપર, તો સાહેબ તરત તરે નહીં. એટલે ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખજો. એ મહાપુરુષો એ વચનની ભૂમિકામાં આપણને લઈ જો ને આપણો બેડો પાર કરે છે. કોણ છે આ શરીરમાં? એ સાહેબ બધો વ્યવહાર આત્માનો જ છે, બીજો કોઈનો છે? તમે નજર નાખજો, નજરથી નજર મિલાવજો. આ તો વધારે મારા સદારામ બાપા બહુ કહેતા કે અત્યારે ભક્તોમાં ઠેડ પડ વધી ગયું છે. જો તમને ગુરુ મહારાજ એ બધું તન ગાઈડ નાખી તો નોમ તો તનનું પાડેલું હતું ને.
ઓ.
હાલે હું તમારી હોમે ઊભો છું તો આ તન શરીર છે તો એનું નામ વિષ્ણુગીરી મહારાજ પાડેલું છે. હે, પણ એ તો શરીરનું છે, તો મારું નામ ચો? એ તો નામ તો બાદ કરી નાખે છે. અરે ઠાકોર હતા એ ગયા, શરીર જતું રહ્યું, ઠાકોર ગયા, અરે પટેલ ગયા, દરબાર ગયા, બધા ગયા, શરીર જતું રહ્યું એટલે બધા ગયા. અને જો એ જ્યાં પછી પાછું ફેર આવતું હોય તો સમજણમાં આવ્યું નથી.
જો કદાચ ગુરુ મહારાજે આપણને સમજણની ભૂમિકામાં લઈ ગયા તો એ ઠાકોર નથી, પટેલ નથી, ઠક્કર નથી, પ્રજાપતિ નથી, પટેલે નથી, દરબારે નથી, રજપૂત નથી, કોઈ સહેજ નહીં બોલો તો તમે જીવતી આધાર કાર્ડમાં નામ કાઢ્યું? હે, બહુ સમજવા જેવી વાત છે.
નહીં ગાડી
અને એટલે મહાપુરુષે ભૂમિકામાં લઈ જાય ત્યાં નાતી નથી, જાતી નથી. એ આત્મામાં નથી સાહેબ નાતી કે જાતિ. આ તો બધું દેહ વ્યવહાર વળગે છે. હે, વચ્ચે વળગ્યું છે. આયા તાણે કોઈ નતું ને જો તાણે કોઈ નહીં. આયા તાણે કોઈ નોમ નતું, બાળક જન્મ્યું હતું, બાબો કે બીબી જન્મી હતી. દીકરી તરીકે આવી હોય તો કદાચ દીકરી, અને દીકરા તરીકે આવી દીકરો આવ્યો હતો, પણ એમાં કોઈ નાતી જાતિ કોઈ એવું નતું કીધું કે આ તો ઠાકોર જન્મ્યા ભાઈ, હે બાબો જન્મ્યો છે મારે ઘેર. અને બાબો પછી આ તો તમે જેવો જન્મ્યો ને, કારણ કે નવ માસે જો વેદના વેઠી હતી માએ, જ્યારે બાપ આપણા બાપા અને માનો જ્યારે સમાગમ થયો સાહેબ દેહ વ્યવહારમાં, અને એની અંદરથી એક પાંચ વર્ષે આપણા દાદા મેકરણ બોલ્યા છે, જે કચ્છની ધરતીમાં થઈ ગયા ને દાદા મેકરણ એ બોલ્યા છે, આગળના યુગ તો એવા હતા, આ તો સંતો વિરલા જોણતા, અલખ ધણીને આરાધતા ને આરાધ્ય ધણી મારો આવતા.
આવતા,
એ પાંચ વર્ષે પુત્ર જન્મતા અને પચીસે પારણા બોધતા, સો વર્ષે જેના સગપણ થાતા અને હજારે પરણાવતા.
પરણાવતા,
પાંચ વર્ષે આજ સુધી કોઈનો જન્મ પાંચ વર્ષે નહીં થયો, નવ મહિને જ થાય. નવ મહિના પૂરા થાય એટલે દસમા મહિનામાં થાય પાછો, નવ મહિને નહીં, દસમામાં. ત્યારે આપણો સદગુરુ ચરણે જઈએ ને તો એ આપણો જન્મ બીજો છે ને એ દહમામાં થાય છે. એ ગુરુનો દ્વાર છે. નવ દરવાજા તો તારી નવી રમતના દસમા મોલે વો દેખાય, સોહી મહેલમાં જો મેરમ બોલે અને આપું ત્યાગે વો ઘર જાય. જો પછી જણણ જણણ ઝાલરી વાગે. એ નવ દરવાજા છે ને નવી રમતના છે. એ નવી રમતમાં રમત રમાઈ જાય, તમને કળ કરીને બે હવા ન જાય. એટલે દસમો જયારે થાય ને એ કણ તમારો બીજો જન્મ થાય. એક જન્મ માના કુખેથી થાય છે એ શરીરનો, અને તમારો જન્મ છે એ ગુરુના દ્વારે થાય છે. ગુરુના દ્વારે જે જન્મ થાય એ સાચો, પેલો બધો મરવાનો મરવાનો ને.
મરવાનો.
અને જન્મ મરણના ચક્કરમાંથી કોક સદગુરુ મળી જાય, કોઈ એવો પરમાત્માનો સાચો તત્વજ્ઞાની સંત મળી જાય તો સાહેબ આ જન્મ મરણના ચક્કરમાંથી મટાડીને આપણને મુક્ત કરી દે. જો મા બાપ છે ને.